અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam બાર આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારા બાળકો અહીંયા સરસ મજાના તૈયાર થઈને આવી ગયા છે અને આજે અમારા બાળકો છે એ વર્ષા રાણી જે વાર્તા છે એનો અભિનય કરવાના છે. તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો બાળકો, રેડી છો? આજે આપણે વર્ષા રાણી જે વાર્તા છે એનું તમને અભિનય કરવાનો છે, બરોબર? ચલો, રેડી ને બધા? એક મોટું જંગલ હોય છે. એ જંગલની અંદર એક હાથી હોય છે. એ હાથીનું નામ છે ગોલુ અને એનો આજે જન્મદિવસ હોય છે. બધા જ ભાઈબંધો એના રીંછ, વાંદરા, હરણ, મોર, સસલા, પોપટ, એને તો બધાને આમંત્રણ આપ્યું હોય છે. સજાવટે બહુ કરી હોય છે અને બધા ભેગા થઈને કહે છે, ચાલો ચાલો, આજે તો આપણે પાર્ટીમાં જઈશું, આજે આપણે નાચશું, ગાશું, ખાશું, પીશું. અને ત્યાં જાય છે તો બધા મોરને કહે છે કે મોર, તું નાચને, તું તો બહુ સરસ નાચે છે. તો મોર કહે છે, હું નાચું તો ખરા, પણ આજે હું બહુ ઉદાસ છું. તો કે કેમ ઉદાસ છે? તો કે વાદળ નથી, વીજળી નથી અને મેઘ ગરજતો નથી, એટલે મને નાચવું ગમતું નથી. મોર આવું કહે છે એટલે પેલું ધોળું ધોળું સસલું છે ને, એ તરત જ સાંભળી અને દોડીને વર્ષા રાણી પાસે જાય છે અને ત્યાં જઈને વર્ષા રાણીને કહે છે કે વર્ષા રાણી, વર્ષા રાણી, પાણી આપો ને, વરસાદ આપો ને.
વરસાદ આપો ને.
પણ વર્ષા રાણી કહે છે કે વરસાદ તો આપું, પણ વાદળા ક્યાં છે? એટલે ધોળું ધોળું સસલું દોડતું દોડતું વાદળા પાસે આવે છે અને
થોડું પાણી આપો.
પણ વાદળે કહ્યું કે હું તો એકલું જ છું, સમુદ્રને કહો ને થોડાક બીજા વાદળા મોકલે. એટલે ધોળું ધોળું સસલું જાય છે પછી સમુદ્ર પાસે. સમુદ્ર પાસે જઈને કહે છે,
પાણી આપો ને.
પણ સમુદ્ર પણ કહે છે, પાણી તો પણ હું આપું, પણ તમે સુરજ દાદાને કહો ને થોડી વધારે ગરમી આપે. એટલે ધોળું ધોળું સસલું જાય છે સૂરજ પાસે.
સુરત દાદા, થોડી ગરમી આપો.
સરસ. સુરજ દાદાને પણ ધોળું સસલું કહે છે, થોડી ગરમી આપો ને. એટલે સુરજ દાદા કહે છે કે સારું. એમ કરી સુરજ દાદા ગરમી આપે છે. એટલે ગરમી લઈને એ પછી વાદળા બહુ જ ભેગા થાય છે અને વાદળા ભેગા થાય છે એટલે સરસ મજાની લઈને એ તો જાય છે વર્ષા રાણી પાસે. વર્ષા રાણી વાદળ વરસાવે છે એટલે વાદળા તો પર્વતો સોહરા જંગલમાં થઈને ખૂબ જ વરસે છે અને જંગલના બધા પ્રાણી બહુ જ બધા નાચે છે, ગાય છે, ઘૂમે છે, ખાઈ પીવે ને મજા કરે છે. આ રીતે હાથીભાઈનો જન્મદિવસ ખૂબ જ સરસ રીતે બધા ઉજવે છે. તો બાળકો, મજા પડી? તો ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો બધા.